अगर आपको 2 मिनट के लिए प्रधानमंत्री बना।
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો થોડાક દિવસ પહેલાં મેં ઇન્સ્ટાગ્રામની અંદર એક ફોટો નાખ્યો હતો અને એમાં લખ્યું હતું, શું તમે બધા મારા જૂના ટિકટોકના વિડીયો જોવા માંગો છો? તો એક ટિકટોકના જે જૂના વિડીયો હતા એ કોને ખબર મારા હાથમાં આવી જશે. તો બધાને મેં પોલ નાખ્યો હતો કે ભાઈ તમારે જોવા છે કે નથી. બહુ મોટા ભાગની કોમેન્ટ હતી કે હા ભાઈ જોવા છે, જોવા છે, જોવા છે. અને ઘણા બધા વોટિંગ આવેલા હતા. મેં કીધું હાલો આપણે એક વિડીયો બનાવીને છીએ લોંગ, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં મૂકશું તો એ કાંઈ હરખા બનેલા નથી, કારણ કે હાવ નાનો એવો હતો એટલે મને બનાવતા ન આવડતું ટિકટોકના વિડીયો કઈ રીતના બનાવવાના હોય, એટલે જેવા તેવા બનાવ્યા. પણ મને ખબર છે કે હું કેટલી મહેનત કરતો એમ, કપડાં બદલાવી બદલાવીને થાકી જતો, એટલી મહેનત કરીને મેન મેન એક વિડીયો બનાવતો. પણ કહેવાય ને કે ફોન મારી પાસે સારો નહોતો એ વખતમાં, એટલે રિઝલ્ટ થોડુંક સારું નહોતું અને થોડોક અવાજ આગળ પાછળ થઈ ગયેલો છે. તો કઈ રીતના મેં ટિકટોકના વિડીયો બનાવેલા છે તો હાલો જોઈ લઈએ. તો પહેલો જ વિડીયો હાલો તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. તો પહેલાં તો ગમે તો લાઈક કરી નાખજો પાછા વિડીયોને. તો હાલો પહેલાં જોઈ નાખીએ વિડીયો કેવો છે.
कैसा लगा मेरा मजाक?
તો જોયું તમે, આ રીતનો આપણો કંઈક વિડીયો હતો પહેલાંનો, અને આ રીતનો મેં કંઈક બનાવ્યો હતો. અને એમ તો ઘણા બધા મારા ટિકટોકની અંદર વિડીયો હતા, પણ મેં થોડા થોડા હતા એ સારા સારા હતા વિડીયો ટિકટોકમાં મેં લીધા છે. તો આ એક વિડીયો હતો અને એક બીજો વિડીયો છે એ તો બહુ મસ્તનો હોય, મને પણ બહુ ગમ્યો, કારણ કે એ વખતનો એ જોરદાર બનેલો છે. તો હાલો એ જોઈએ એ વિડીયો કેવો છે.
ए एड़े, तेरे बाप की शादी है क्या रे?
તો જે આ વિડીયો તમે જોયો એને અત્યારની થોડીક એક્ટિંગ પણ થોડી ઘણી સારી છે, જો કે હાવ સારી ન કહેવાય, પણ એ જમાનાની બહુ થોડી થોડી મને ગમી છે અત્યારની. મેં કીધું હાલો આ વિડીયો પણ તમને દેખાડી દી કઈ રીતનું છે. અને એ વખતમાં આ વિડીયો ફૂલ લે ફૂલ લગનગાળો હતો, એટલે ટ્રેન્ડિંગમાં હતો અને બધા કોમેડી વિડીયો બનાવતા હતા. તો મિત્રો હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું કે હું નહીં, મારો નાનો ભાઈ એટલે કે મારું નાનો કિરદાર એટલે કે હું જ તે પોતે તમને એક પ્રશ્ન પૂછું. તો એ પ્રશ્ન હું છે હાલો હું તમને પૂછી દઉં, તો કે હું નહીં પૂછું, હાલો ને એને જ પૂછી લઈ. મારો નાનો ભાઈ એટલે કે હું જ તે પોતે હું પૂછે તમને તો ખબર હોય ને, પહેલાં તમે કોમેન્ટ કરી દેજો વિડીયો આખો જોયા પહેલાં, ખાલી પ્રશ્ન પૂછે ને ત્યારથી સ્ટોપ કરીને કોમેન્ટ કરી દેજો, પછી આખો વિડીયો જોજો. હાલો એ જોઈ લે બેટા વિડીયો.
मुर्गी अंडा देती है, गाय दूध देती है, तो चलो बच्चों बताओ ऐसी कौन सी चीज है जो वो दोनों देती है?
સર, દુકાનદાર.
તો ભાઈ સાચી જ વાત છે ને, આ બધી વસ્તુ દુકાનદાર પાસે મળે ને, બે વસ્તુ એક પાસે થોડું મળે યાર. તો હાલો બીજો આપણે બીજા વિડીયો તરફ પાર નેક્સ્ટ જઈએ. અને યાર ભાઈ મારા જે જૂના ટિકટોકના વિડીયો હતા એ તમને કેવા લાગે દરેક યાર કોમેન્ટ કરી દેજો. અને હાલો પાછો નેક્સ્ટ વિડીયો જોઈએ. અને આ વિડીયોની અંદર તો અમારે શું કહેવાય, મારા કાકાનો છોકરો એટલે કે મારો ભાઈ જ તે, તો એ હારે છે. અને આ વિડીયો શું કહેવાય દેવાયત ખવડનો હતો, તે પહેલાં તો એ કે કોપીરાઇટ ન હોય સારું યાર, કારણ કે જૂના વિડીયો હતા દેખાડવામાં, કારણ કે જો મ્યુઝિક એનું કટ કરવા જાય તો વિડીયો સારો ન બને. એટલે તમને મ્યુઝિકને બધું હારે દેખાડું, પછી એવું લાગશે કે અપલોડ કરી દીધો, પછી તો કંઈક તમને ફેરફાર લાગે ને તો કોપીરાઇટ એવું છે, એટલે મેં ડિલીટ માર્યું છે પાર્ટ. તો હાલો એ વિડીયો તમને બતાવી દઉં, એમાં દેવાયત ખવડનું છે થોડું. અને એ પણ બહુ ટ્રેન્ડિંગમાં હતું પહેલાં તો અત્યારે પાછું ટ્રેન્ડિંગ નથી, પણ એ વખતમાં બહુ ટ્રેન્ડિંગમાં હતું. તો જોવો એ વિડીયો હવે.
આ થોડીક વાર ચા રહેવા દ્યો, કારણ કે હવે આ તો મામલો મેદાને પીડ્યો છે હો.
આ મેદાન વાળી પીવી હોય તો પી, નકર ઘર ભેગી નો થા. એક તો પીવી બાકીમાં ચા અને મામલો મેદાને પડ્યો હે. અહીં તાર ખાતા ચોપડો ભરાઈ ગયેલો પડ્યો.
તો ત્યાર પછી મિત્રો આવે છે આ વિડીયો, જેમાં એમ કહે છે, તમે સાંભળી લો ને યાર.
अगर आपको 2 मिनट के लिए प्रधानमंत्री बना दिया जाए तो आप क्या करेंगे?
2 मिनट में क्या मैगी बना दूंगी और क्या।
अगर आपको सीधा 5 साल के प्रधानमंत्री बना दिया जाए तो आप क्या करेंगे?
5 साल के लिए मेरे को नहीं बनना है, इतनी मैगी कौन खाएगा भैया।
તો આ તો કોમેડી વિડીયો હતો, પણ વિચારો કે તમે પ્રધાનમંત્રી બની જાવ હોય તો તમે શું કરો? તમે કોમેન્ટ કરો, તમને બનાવી નાખ્યા હોય પ્રધાનમંત્રી 2 મિનિટ માટે અથવા તો એક વર્ષ માટે, તમે શું શું કામ કરો? એક કોમેન્ટ કરી દેજો આ વિશે. ત્યાર પછી એક જૂનો વિડીયો છે, બહુ જોરદાર વિડીયો છે. અને આ વિડીયો કહેવાય ને કે આમેય જૂનો છે ને આમેય જૂનો છે, એટલે કે જૂનો તો છે જ તે, તમને ખબર છે. અને મેં એ રીતે બનાવેલો છે કે 1995 ને એવું કંઈક બનાવેલો છે. તો એ વખતમાં કેવા સોંગ હતા અને પછી પાછા કેવા સોંગ આવ્યા, અને બહુ જૂનું સોંગ છે અને અત્યારે પણ ટ્રેન્ડિંગમાં ક્યારેક હોય, પણ આ સોંગ પણ મને બહુ ગમ્યું હતું ત્યારે. અને આની ઉપર ઘણા બધા રીલ બનાવી હતી, મેં પણ બનાવી હતી, પણ કહેવાય ને રિઝલ્ટ નહોતું આવતું યાર, સારું આની જેવું રિઝલ્ટ નહોતું. તો એ વિડીયો બનાવ્યો તો જુઓ, અને એમાં થોડીક લિપસિંગ થોડીક ફેરફાર થઈ ગયેલી છે, કારણ કે મારો મોબાઈલ હતો ઓલો નરેન્દ્ર મોદી તરફથી ઓલું ટેબ્લેટ મળેલું હતું ને, મારા બેનને કોલેજમાંથી મળ્યું હતું, તો એની અંદર હું વિડીયો પહેલાં બનાવતો, એમાં કાંઈ રિઝલ્ટને ક્વોલિટી સારી નહોતી, એટલે ક્વોલિટી સારી નહોતી અને હેંગ તો બહુ જ થતું હોય, તો હું માઇન્ડ માઇન્ડ કરીને બનાવતો. તો હાલો એ વિડીયો જોઈ, મેરે મહેબૂબ.
1995,
मेरे महबूब कयामत होगी।
2019।
ત્યાર પછી આવે છે આપણો એક તાજમહેલનો વિડીયો. તો જો કે તમને બધા ખબર છે તાજમહેલ કોણે બનાવ્યો અને કોના માટે બનાવ્યો હોય છે, પણ મોટાભાગના સ્કૂલમાં હોય ને તો બધા શિક્ષકો છોકરાઓને પૂછે, તો ઘણી વખત છોકરાઓ મસ્તી કરી દેતા હોય કે આવી રીતે કેમ ભાઈ આમ છું ને તેમ છું ને મસ્તી કરતા હોય, તો પછી શું કહેવાય છે શિક્ષકો એના રિએક્શન કેવા હોય જુઓ તમે.
तो बच्चों बताओ, ताजमहल किसने बनवाया था? क्यों, सही नहीं बना क्या?
તો ભાઈ શિક્ષકો ખાસ કોમેન્ટ કરજો ભાઈ, તમને કેવું લાગે જ્યારે છોકરા તમે રે તમે ભણાવતા હોય ને તમે મસ્કરી કરતા હોય. જો કે અમે સ્કૂલમાં બહુ મોજ કરી હતી, પણ ખાસ કોમેન્ટ કરજો શિક્ષકો કેટલા જોવે છે અમારી. તો યાર શું કહેવાય, અત્યારે તો પાછો લગ્ન ગાળો ચાલુ છે, એટલે આપણે ડીજે નથી બોલાવવાનું, એમાં તો બહુ દેખીરો થાય. આપણે દેશી ડીજે છે, સાંભળો અમારું દેશી ડીજે.
सूट कर सारी रे कड़ड़ बावड़ी, तेरे आगे सारी चोरी रे बलण बावड़ी, तेरा बैग रे फरंट दोनों मारे से करंट, मैंने दिल में लगा ली तेरी फोटो।
हाय रे मेरी मोटो, हाय रे मेरी।
કેમ પણ રમ્યું ને આપણું દેશી ડીજે કેવું હતું કોમેન્ટ કરી દેજો, આ દેશી ડીજે કેવું હતું. અને એ વખતમાં તો હું ડબ્બો હે ને પાછો રિવર્સ કરીને જોજો તમે, ઓલો ડબ્બો ઢોળાઈ ગયો ને એમાં લોટ થોડોક ઢોળાય હેઠે. પછી મારી મમ્મી મને ખીજાણા એ વખત મને હજી યાદ છે. મારી મમ્મી પાછા મેં અત્યારે મારી મમ્મીને એ વિડીયો દેખાડ્યો તો મેં કીધું મમ્મી જો આ વિડીયો, કે આ તેથી તે લોટ ઢોળ્યો હતો તને ખબર છે? મેં કીધું મને યાદ નથી બહુ, પણ થોડું ઘણું યાદ છે. મેં કીધું આવી રીતે હું વિડીયો બનાવતો, તેથી ડબ્બો હું કે ઊંધો કરીને તબલા વગાડતો હોય એના ઢોલકા બનાવીને, તેથી થોડોક લોટ ઢોળાણો હતો. મારી મમ્મી અત્યારે આ વિડીયો મેં દેખાડ્યો ને યાદ આવ્યું પાછું. અને ત્યાર પછી મિત્રો આવે છે આપણા દયા અને જેઠાલાલ, બેસ્ટ કોમેડિયન અને મારા ફેવરેટ. અને હું મોસ્ટ ઓફ જેઠાલાલનું કોમેડી અને એવું બધું જોતો હોઈશું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એની અંદરથી જ તે આ સીન છે નાનો એવો, અને એ પણ ત્યારે બહુ વાયરલ હતો. જો કે મેં મોટા ભાગના જે વાયરલ ને ટ્રેન્ડિંગ હતા એ બધાની ઉપર જ રીલ ને એવું બધું બનાવેલું હતું. અને આ રીલની અંદર મેં મહેનત કરી હતી ઝાઝી, કારણ કે ત્યારે એવું મને ખબર નહોતું કે એક કપડામાં બે વખત વિડીયો ઉતારી લેવાના અને પછી બીજા કપડાં પહેરીને એમાં બે વખત ઉતારી લેવાના, આડા અવળા કરીને કપડાં ઓલા કરી નાખવાના. એક ક્લિપ ઉતારું, એ કેમેરો બંધ કરીને પાછા કપડાં બદલાઈ નાખું, પછી એ કેમેરાની ક્લિપ ઉતારું, પછી પાછા કપડાં બદલાઈ નાખું, પછી પાછા આના કપડામાં પાછો આવી જાઉં. એવી રીતે હું કરતો, કારણ કે એવા વખતમાં મને કઈ રીતનું એડિટિંગ થાય ને એવું કંઈ આવડતું નહીં મને જરાય, એટલે બહુ મહેનત કરી. આ વિડીયો પહેલાં તમે જોઈ લો, કારણ કે એની અંદર અવાજ થોડોક આગળ પાછળ થઈ ગયેલો અને જૂનું કેમ મેં તમને કીધું કે હેંગ બહુ થતો હતો મારો મોબાઈલ, એટલે આગળ પાછળ અવાજ ઘણો થઈ ગયેલો છે, તમે જરીક બકાડી લેજો. અને ખાસ દયાનો કિરદાર કેવો લાગ્યો આમાં જોજો.
मैं जरा सोडा पी के आता हूँ।
हाँ हाँ तो जाइए, मैंने कब मना किया?
अरे मैं पूछ नहीं रहा हूँ, बता रहा हूँ दया, बता रहा हूँ।
તો જોયું મિત્રો, આમાં જેટલી વખત કેમેરા બદલા, એટલે કે કપડાં મારા જેટલી વાર બદલા એટલી વખત મેં હકીકતમાં કપડાં બદલાવી બદલાવીને એક વિડીયો મેં બનાવ્યો છે. એમાં લાઈક કેટલી આવી હતી ખબર છે? ત્યારે ખાલી 6 લાઈક જ આવી હતી. ત્યારે 6 લાઈક મેં મહિના સુધી જોયું તો એમાં 6 લાઈક જ હતી. અને અત્યારે તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી યાર લાઈક જુઓ તમે, વ્યૂ જુઓ યાર, thank you so much યાર. તો હવે એક બીજો વિડીયો છે, મસ્ત છે યાર, જોવો આ વિડીયો.
ओ मामू इधर आ।
ऐसे नहीं बोलते ज़ोया, बड़ों को इज्जत के साथ बुलाते हैं।
अच्छा मामू इज्जत के साथ इधर आ।
જોયું ને મિત્રો, આ વિડીયોની અંદર પણ પાછા મેં કપડાં બદલાવેલા છે બે વખત. જો કે બે વખત આમાં સીન બતાવે, પણ મેં કપડાં બેના સીન જેટલી વખત લીધા ને, ઘડીક આ સીન ઘડીક આ સીન, એમ 4 વખત સીન લીધેલા છે બે બેના. એટલે 4 વખત મેં કપડાં ચેન્જ કર્યા હતા, એટલે ખાલી શર્ટ બદલાવ્યો હતો. એટલે આમ બહુ મહેનત કરતો અને હું કે લાઇટ કર્યું હતું સામે, પછી પાવડર ઉડાડ્યા, એ તો ઘણા ખરા એવા અમુક વિડીયો છે જે મેં તમને સીન કર્યા નથી, અને એ બધા જોવો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. ઘણા બધા આપણા વિડીયો છે, પણ મેં થોડાક અમથા વિડીયો તે સિલેક્ટ કરીને તમને બતાવ્યા છે. અને હાલો બીજો નેક્સ્ટ વિડીયો ઉપર પાછા આગળ વધીએ આપણે.
ના, એમ નથી વધવાનું, એની માટે હું બીજો પાર્ટ બનાવી નાખી, કારણ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય. એટલે એ બધા વિડીયો તમને હું બીજા પાર્ટમાં બતાવી દઈ. એટલે આ વિડીયો ગમે તો એક લાઈક કરી નાખો. અને હજી ઘણા બધા ટિકટોકના આ વિડીયો તમને ગમ્યા હોય ને તો હજી ઘણા બધા વિડીયો મારી પાસે પડ્યા છે, એ બધા જોવા હોય તો આમાં હા એમ કોમેન્ટ કરજો બધાય, TikTok next video part 2 એમ લખજો, એટલે હું પાર્ટ 2 બનાવી, જો તમને ગમશે તો બનાવી, નકર નહીં ગમાવી, એટલે સોરી નહીં બનાવી. એટલે આ વિડીયો તમને ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાર્ટ 2 કોમેન્ટ કરશો એટલે પાર્ટ 2 બનાવી, નકર તમને નહીં ગમે તો હું નહીં બનાવું. એટલે ખાસ આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને હાલો બધા લાઈક કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.